Hello everyone, welcome back to my channel. So guys, આ વ્લોગમાં તમને જોવા મળશે મુંબઈના Famous Famous Food જે અમે ટ્રાય કરવાના છે અને તમને બધાને સાથે શેર કરીશું.
જો આ બધું જો દહીં આ રીતે હા.
તો અત્યારે અમે હાલ આવી પહોંચ્યા છે મીઠીબાઈ કોલેજની સામે. બહુ જ ફેમસ છે સેન્ડવિચ, વડાપાઉં, ઢોસા.
ઢોસા.
તો અમે જે કંઈ પણ ટ્રાય કરીશું ને એ બધું તમારી સાથે શેર કરીશું. અમે છે ને બહુ જ પહેલાં, ઓલમોસ્ટ 2012 યા 13, બસ એ બંનેની વચ્ચે અમે આવ્યા હતા ને ત્યારે અમે અહીંયા ટ્રાય કર્યું હતું ફૂડ અને અહીંયાનું એટલું અમને ભાવ્યું હતું, તો અમે અહીંયા આવ્યા છીએ આજે. સો let's see કે એવો જ ટેસ્ટ છે કે કંઈ ચેન્જ. ગાઈઝ, અહીંયા અમે ખાઈ રહ્યા છે પનીર ચીલી ઢોસો. અહીંયા સેકન્ડ આઇટમ છે ચીઝ મૈસૂર ઢોસા, જે બહુ જ ફેમસ છે. તો let's try. As it is taste, બહુ જ મસ્ત, as it is taste.
કેવો છે? Master, કેવો છે?
બહુ મજા. મુંબઈ કા ફેમસ વડાપાઉં. મેં આ કોલ્ડ કોફી ટ્રાય કરી અને ટ્રસ્ટ મી, એટલી યમી ને એટલી મસ્ત છે, ક્રીમી અને નેક્સ્ટ લેવલની છે. મને તો બહુ જ ભાવી. અડધી થઈ ગઈ ને ત્યારે મને યાદ આવ્યું કે મારું વ્લોગ. અત્યારે અહીંયા હું ટ્રાય કરી રહી છું વેજ મોમોઝ. Let's see કે આપણા અમદાવાદ જેવો ટેસ્ટ છે કે કંઈક ડિફરન્ટ છે. બહુ જ મસ્ત છે, મતલબ ફિલિંગ બહુ છે, પ્લસ સ્પાઇસી પણ છે, મસ્ત છે. અહીંયા બંબુ ખાઈ રહ્યા છે મુંબઈની પાણીપુરી. સો કહેજો બધાને કેવી લાગી.
મીઠા મીઠા ખાના.
અમદાવાદ જેવી તો નથી, હે ને?
બહુ જ મસ્ત.
તમને ભાઈ ખરેખર? તમને પપ્પા?
બહુ મસ્ત.
ટ્રાય કરી રહી છું ઓથેન્ટિક પાઉંભાજી, જે મુંબઈનું બહુ ફેમસ છે. So let's try. તો અહીંયા તવા પુલાવ પણ આવી ગયો છે, જે દેખાવામાં તો બહુ ટેમ્પટિંગ લાગી રહ્યો છે અને બહુ ગરમ છે. તો અત્યારે અમે આવી પહોંચ્યા છે જુહુ ચોપાટી પર સ્પાઇરલ.
યમ્મી. મુંબઈના જૂ ચોપાટી પરના હક્કા નૂડલ્સ તો મસ્ટ ટ્રાય છે. મારા પર્સનલી બહુ જ ફેવરેટ છે અને સુપર ટેસ્ટી હોય છે. તો ગાઈઝ, અહીંયા આવી ગયો છે મુંબઈનો ફેમસ ફાલુદા રબડી આઈસ્ક્રીમ. વાવ, યમ્મી. અહીંયા મિડ નાઇટ મીલ છે જે આપવામાં આવે છે. અહીંયા છે કંઈક veg snacks, choco chip cookie and પાણી. સો let's try કેવું છે, હું તમને કહું. ટ્રાય કરું છું.
Good evening, ladies and gentlemen, boys and girls. Once again, Captain from the flight deck. I hope you are enjoying this flight so far. We are approximately 180 kilometers inbound We'll be starting our descent shortly.
Sandwich kind of
We are reporting visibility of 3.5 kilometers, temperature of 28 degrees Celsius at the moment.
Tasty છે.
And based on my